ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના ખાખરિયા ગામમાંથી મનરેગા કૌભાંડનો ચોંકાવનારો ખુલાસો થયો છે. ગામના જાગૃત નાગરિકો દ્વારા આરટીઆઈ કરવામાં આવતા અંદાજે 8થી 10 લાખ રૂપિયાનું ગેરવહીવટ સામે આવ્યું છે. ખોટા જોબ કાર્ડ, ખોટા બિલો અને કામ વગરના જ નાણાં ઉપાડવાના આક્ષેપો સાથે ગામના તલાટીથી લઈ સરપંચ અને ડેપ્યુટી સરપંચ સુધીની ભૂમિકા સામે સવાલો ઊભા થયા છે. અગાઉ પણ ગળતેશ્વર તાલુકાના અન્ય ગામોમાં મનરેગા કૌભાંડ સામે આવ્યો હતો. હવે ફરી એકવાર ગ્રામીણ વિસ્તારોમાં બનતી આ લૂંટની ઘટનાએ સ્થાનિક વહીવટી તંત્ર પર ગંભીર શંકાઓ ઊભી કરી છે.
હું હાલ ખાખરિયા ગામમાં સ્મશાનમાં ઊભેલી છું વણકર સમાજના. ત્યાં આ પંચાયત દ્વારા વનીકરણ કરવામાં આવેલું છે, પણ હાલમાં વનીકરણ ક્યાંય દેખાતું બી નથી અને કૌભાંડ બી છે એમાં.
આ ખબર કેવી રીતે પડી કૌભાંડ છે?
કૌભાંડ છે એટલે સ્થાનિકમાં તપાસ કરી તો એક બી ઝાડ નહોતું અને એ જાણ અધૂરી હોવાથી અમે આરટીઆઈની માહિતી માગી અને આરટીઆઈ માહિતી દ્વારા અમને પૂરી માહિતી મળી.
કેટલા લાખનું કૌભાંડ
8થી 10 લાખનું.
અને કેવી રીતે કરવામાં આવેલું છે?
કેવી રીતે એટલે ખોટા ખોટા બિલ રજૂ કરીને, ખોટા બિલ કરીને, પ્લસ કે જોબ કાર્ડો ખોટા ખોટા બનાવીને, એમાં જોબ કાર્ડ બધા ખોટા જ છે એકદમ.
કેટલા જોબ કાર્ડ?
32 છે.
એમાં જે મરણ જનાર છે?
32માં એક જોબ કાર્ડ મરણનું છે, જે કનુભાઈ સનાભાઈ વણકર છે, એ 6-7 વર્ષ પહેલાં ગુજરી ગયેલા છે, તો બી એમના ખાતામાં નાણાં બી જમા થયા છે અને પૈસા બી ઉપાડ્યા છે. પછી આશા વર્કર છે, એમના બી નાણાં જમા થયા છે. પછી સ્ટેમ્પ વેલ્ડર છે, એમના બી નાણાં જમા થયા છે. પછી જે લકવાગ્રસ્ત હોય, પોલીસ કર્મચારી હોય, એમના બી નાણાં જમા થયેલા.